અહીંયા માયકાંગલા કોઈ પૂંજાતા નથી, માયકાંગલા ન પૂંજાય. જોઈ લે છું ને, એકચ્યુઅલી એકચ્યુઅલી દીકરો થામા સમય આવે દરેક કાર્યમાં એમ કહેવાય કે ઊભો રહી જાય એ જ વ્યક્તિ એ જ કાંઈક કરી શકે. એટલે ત્રણ વ્યક્તિ, કાં દાતાર, કાં ભક્ત અને કાં મર્દ. આ ત્રણ વસ્તુ આવી જાય માણસમાં એટલે પછી બાપુ કઈ ઘટતું નથી. આ ઘણા નથી, આ બહુ રૂપિયા ઉડે ને તો અમુક અમુક ને પછી પીડા થાય, હાવ અર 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 ફુગાવો એમ કે મૂળ ઈ લોભિયું હોય ને હાવ. એક ભાઈના ફળિયામાં કૂતરું આવ્યું તો છોકરાને કીધું કે બટા જોજે કૂતરું આવ્યું, કાંઈક નાખા ને. કે પણ બાપા કાંઈ ઘરમાં નથી. અરે કે બે ધોકા નાખ, પણ ખાધા વગર ન જવું જોવે. હવે એના નામ ન રે. ધરાવીને થાન ન નીપજે, કુડવીને માડું ન હોય. જે માએ ઉદરમાં જે સંસ્કાર આપ્યા હોય એ જ બહાર આવીને બોલતા હોય. હમણાં હોસ્પિટલમાં એક બાળક જન્મ્યું, મારખી કાકા, હોસ્પિટલમાં એક બાળક જન્મ્યું ને, ઘનશ્યામભાઈ, તો જન્મતા વેદ બોલ્યું ઝુકેગા નહીં છાલા. આમ ત્રાહો જન્મો. ડોક્ટર પંખે ટીંગાઈ ગયા કે આ આ જન્મતા વેદ બોલે નહીં ને બોલ્યો તો આવું કેમ બોલ્યો? અને ખરેખર તો જે વસ્તુ બાપુ જ્યારે સારી લાગતી ત્યારે જ લાગે ને. જન્મતા વેદ બાળક રડે તો જ સારું લાગે. આ હસવું એ રૂડું જ છે, હસવું એ સારું જ છે, પણ જન્મતા વેદ કીધું કે હું એનું ગામ મૂકીને ડોહ્યું વયું જાય કે આ કોણ આવ્યો ભૂતળો એમ. આ ઝુકેગા નહીં બોલ્યો. અને પછી સંશોધન કર્યું તો સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો ને ત્યારે એની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોઈ આવી હતી. બોલો, હા હા હા, એના એના નામ નો રે. વગડા માલી એક સંત નીકળે અને એક કડવી વેલનું તુંબડું એમ કે બાબાજી મને લેતા જાઓ. પણ આમાં જો છે તુંબડું પણ સંપૂર્ણ શરણાગતિ છે. હું કડવી વેલનું તુંબડું છું, લેતું જવું તો લેતા જાજો. આને કઈ તમે શીરું કરીને પ્રસાદ કરો એ મુદ્દો હું નથી સાહેબ. હું આ વાત મારા ઉપર જ લઉં કે અમે આ કાર્યક્રમ આપીએ, મહાપુરુષો સામે બેઠા હોય એની સામે જ્યારે અમને બોલવાનો અવસર મળે ત્યારે અમે શરણાગતિ તમારી પાસે સ્વીકારીએ છીએ. આ કોઈ બીજું કાર્યક્રમ નથી. જેસલે તોળાદેને કહી દીધું પણ તમે મારી હારે હાલ્યા છો, વાત સાચી છે, પણ મને ભય લાગે છે, તમને ભય કેમ નથી? ત્યારે તોળાદે કીધું કે ભજનના રસ્તે કોઈ દી ભય ન હોય અને ભય હોય ત્યાં કોઈ દી ભજન ન હોય. એટલે તમને જાડેજા ભય લાગે છે એનું કારણ એ છે કે અંદર કાંઈક જે કરેલું છે ને હવે એ બારું કાઢ નાખો. અને ત્યારે જે કાંઈ હતું એ બારું કાઢ નાખ્યું કે મેં આ હરણ હર્યા, એટલી જાન લૂંટી, એટલા મોરલા માર્યા.
ત્રણ વ્યક્તિ આગળ કોઈ દી ખોટું ન બોલવું. ત્રણ વ્યક્તિ આગળ એક ખોટું ન બોલવું. એક સદગુરુ આગળ કોઈ દી ખોટું ન બોલવું. એક સદગુરુ હોય એની આગળ ખોટું ન બોલવું. અહીંયા જો ધ્યાન આપશો તો પ્રોગ્રામ થાય, આવરો જ આવરો ચાલુ રહેશે. કાં જે હશે એ સ્ટેજમાંથી આવશે ને કાં અમુક બાપુ પાસે આવશે. એમાં આગળ બેઠા એની બહુ જવાબદારી હોય છે. મારા બાપ, આપ મોઘેરા મહેમાનો છો, આપના સ્વાગત થયા છે. એટલે ઓલું શું થાય પછી મને એમ થાય કે હજી કલાકારો જાજા છે ને મારે ખોટો શું કામ ટાઈમ બગાડવો જોઈએ. અને જેવી રીતે તમે સાંભળો ને એ રીતે કલાકારોનો અનુભવ થતો હોય. કોઈક વાત ખેંચે છે અને કોઈ વાત ખેંચતું ન હોય એટલે મોઢા ઉપર પાછી લાગે, આ અનુભવ થાય. જેવી રીતે હારો ગોવાળ ગાયને દોતો હોય ને તેને ખબર પડે કે નહીં મારો જ ગોવાળ છે, અને તેથી ગાય અહરાળ થતી હોય. ભેં ભલે દોઢું દૂધ કરે પણ એને મા તો ન જ કહેવાય. દુહો યાદ આવે કીર્તિદાન બાપુ, બહુ જૂનો દુહો છે. શિંગડા સોપડી સિંદૂરથી તોય ડોબા દેવ ન થાય. આપણે ભેંને ગમે એટલો સિંદૂર સોપડીએ તો એ કઈ દેવ ન થાય, પણ પછી ભલે દોઢા દૂધ કરે છતાં એને કામ ધેનું ન કહેવાય. જે વસ્તુ મેં પહેલા કીધી, જ્યાં હારી લાગતી હોય ત્યાં જ લાગે. એમ અમે કદાચ ભજન ગાતા ગાતા અમે આ ભગવી સાયલ અમને ઓઢાડી દીધી હોય તો તમને લાગે કે અમે ગિરનાર ભેગા થાય. રામ રામ કરો. અંદરનો માયલો જ્યાં સુધી ન રંગાય ત્યાં સુધી મેળ નથી આવે એમ ભાઈ. હો બાપુ, એક વાત કરીને પછી જ મારે આગળ જે કાંઈ પછી પછી જે સમય રહેશે, પણ મહાપુરુષો બેઠા છે એટલે એક પ્રસંગ યાદ આવે. ભક્તમાળની અંદર પહેલું વહેલું કોઈનું નામ આવતું હોય ઘનશ્યામભાઈ, તો પહેલું વહેલું નામ ધ્રુવનું નામ આવે ભક્તમાળમાં. પ્રથમ કોઈ હોય પાંચ જ વર્ષનો ધ્રુવ. એમને બે માં હતા અને એક એના માનીતા માં પટરાણી, એક એનું સંતાન, એનો દીકરો રાજાની ગાદીએ રાજા બેઠા છે અને ખોળામાં એ કુંવર બેઠા છે. અને ધ્રુવને એમ થયું કે હાલ હું મારી માના ખોળે બેહવા જાઉં. અને જ્યાં એ દીકરો ખોળામાં બેહવા જાય અને માનેતી માએ દોટ દીધી અને ધ્રુવને બાવડે પકડીને તબતબાવીને આમ ઘા કર્યો કે તારે તારા બાપના ખોળે બેહવું છે? તારે તારા પિતાના ખોળે બેહવું હોય તો તારે મારે કોઠે જન્મ લેવો છો, હું માનેતી છું. અને ધ્રુવ જ્યાં રડતો રડતો જ્યાં હાલ્યો જાય ને પોતાની જણનારી જનેતા નીકળી જાય. દીકરાનું બાવડું પકડીને ઓરડામાં લઈ ગઈ, સાનો રહી જા બેટા. કે નહીં માં, મારે મારા પિતાના ખોળે બેહવું છે. સાંભળજો, ગુરુ શિષ્ય કોને કહેવાય, મા દીકરો કોને કહેવાય?
માએ બાવડું પકડ્યું, તારે તારા પિતાના ખોળે બેહું ને બેટા? હા માં. હાલ દીકરા, એક કેડો દેખાડું હું તને, એ રસ્તે વયો જા, તારા પિતાના નહીં પણ તારા પિતાના પિતાના ખોળે તને બેહાડવાની મારામાં શક્તિ છે, જો મારું કીધું માન તો. અને આ દુનિયામાં જનેતાનું કીધું અને સદગુરુનું કીધું માને એ જિંદગીમાં કોઈ દી દુખી ન થઈ શકે ભલા માણા. હાલ દીકરા, હું તને કેડો દેખાડું, વયો જા જંગલમાં, ભગવાન વિષ્ણુના ભજનમાં રંગાઈ જા, અને તને વિષ્ણુ મળે ને તો લઈને આવજે અહીંયા. બસ વિષ્ણુ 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 કરતો કરતો ધ્રુવ નીકળી ગયો. બાપુ જંગલ આવે, ભૂખ લાગે, તરસ લાગે, પણ ના, મારી માએ કીધું છે આ કેડે મને ક્યાંક વિષ્ણુ મળશે. સાહેબ વૈકુંઠમાં લક્ષ્મી ઘાંઘા થઈ ગયા ભાઈ. લક્ષ્મીજી સ્ત્રીનું રૂપ ધારણ કરી અને ધ્રુવને આવીને જમાડી જાય, ધ્રુવને આવીને પાણી પાઈ જાય. થોડોક સમય વયો ગયો. વૈકુંઠમાં ભગવાન વિષ્ણુને લક્ષ્મી કહે છે, પ્રભુ તમે કમલ નયન છો, તમે કરુણાધીન છો, કરુણાના નાથ છો, પણ આવા કઠોર છો એ મને ખબર નથી. આ પણ જો આ વાત, આવા તમે કઠોર છો એ મને ખબર નથી કે દેવી શું વાત કરો છો? કે પણ આ ધ્રુવ આ બાળક છે. લક્ષ્મી હું તરત મળી જાઉં ને તો તો મારે કયકને મળવું પડે, પણ એને થોડુંક પસાર થવું પડશે. એ લક્ષ્મી હું એને ડાયરેક્ટ ન મળી શકું, પણ કઈ બાળક છે. અને હવે નારદને મોકલે છે ભગવાન. છે તો એક જ મિનિટનો પ્રસંગ સાહેબ. ભગવાન વિષ્ણુ કહે છે કે નારદ જાઓ તમે એ બાળકને તમે ફોહલાવીને ઘરે મોકલી ગયો. અને બાપુ નારદ આવે છે. હવે આ છોકરાને દુનિયાનું ભાન નથી, કાંઈ ખબર નથી કોણ નારદ, કોણ વિષ્ણુ, કોણ લક્ષ્મી. હજી તો પાંચ વર્ષનો છે. નારદજી આવ્યા છે. નારદ પૂછે છે, કોણ છો ભાઈ તું? મારું નામ ધ્રુવ છે. ક્યાં જા છો? તમે ક્યાંય વિષ્ણુને જોયા? હું મારે વિષ્ણુને મળવો છે. અબુધ બાળક. અને આ બધું બુદ્ધિવાળાનું કામ નથી, આ તો બુદ્ધિ પર થઈ જાય ને અને હૃદયથી આવે ને. આ બાપુએ અવડો મોટો સમિયાણો, અવડો મંડપ સાહેબ, કેવલ બાર મિનિટમાં આ મંડપ ઊભો થતો હોય, સોરી બાર સેકન્ડ, બાર સેકન્ડની અંદર આ મંડપ ઊભો થતો હોય બાજુમાં. આ કોણ કરે છે બધું? આપણા ઘરે મહેમાન આવ્યા હોય તો બબે વાર આગ્રહ જ હોય, બબે વાર ફોન કરી કયું કયું શાક બનાવ્યું, શું રોટલી કરી, રોટલા કર્યા. એક પાંચ મહેમાન આવે તો આપણે વ્યવસ્થામાં કે સારું નબળું તો નહીં થાય ને, એને બદલે લાખો મહેમાનો આવે આવીને સાહેબ અહીંયા હરિહર કરીને વ્યા જતા હોય. આ કોણ કરે છે સાહેબ?
બસ અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું. આ પાંચ વર્ષના ધ્રુવને વિશ્વાસ બેહી ગયો કે વિષ્ણુ નામની કોઈ પરમ તત્વ વ્યક્તિ છે, નહીંતર મારી માં મને આ કેડે ન મોકલે. નારદને કહે છે, તમે વિષ્ણુને જોયા? કે હા, હું તો અવારનવાર મળું છું, હું વિષ્ણુનો ભક્ત છું. તમે કોણ છો? મારું નામ નારદ છે. એમ તમે મળો છો ભગવાનને? કે હા, હું એને મળું છું. તો મને અહીંયા લઈ જાઓ ને. સાંભળજો હવે, નારદનો પેલો શિષ્ય તૈયાર થઈ રહ્યો છે. નારદમાં ગુરુત્વ પ્રાગટ્ય થઈ રહ્યું છે. પ્રથમ નારદ સાંભળે છે પાંચ વર્ષના છોકરાને, મને અહીંયા લઈ જાઓ ને તમે. નારદ શું કે ખબર? ત્યાં ન લઈ જવાય બેટા, ત્યાં તું ન પહોંચી શકે. કે મારે ત્યાં પહોંચવું હોય તો? કે દીકરા, આ તો મૃત્યુલોક છે, મૃત્યુલોકમાં માણસને વિષ્ણુ પાસે આવવું હોય તો બેટા મરવું પડે. અને પાંચ વર્ષનો ધ્રુવ કહે છે કે બરે મારી બલા, મારે તો જીવતો આ જીવ એને મળવું છે, હું જીવતો રહું તો જ મારી મા પાસે પહોંચી શકું. કે પણ ત્યાં ન પહોંચાય. તમે સાંભળો નારદજી, ત્યાં ન પહોંચાતો હોય તો મારી મા મને કોઈ દી આ કેડે ન મોકલે, મને મારી માના શબ્દ ઉપર ભરોસો છે. ન હોય તો મારી મા મને કઈ રીતે અહીંયા મોકલે? હું તમને પગે લાગુ, મને ત્યાં લઈ જાઓ. કારણ કે બેટા, એ ક્ષીરસાગરમાં નારાયણ વસે છે અને હું તો બધે જઈ શકું, હું બ્રહ્માનો માનસ પુત્ર છું બેટા, હું અમર છું, હું જઈ શકું, તું ન જઈ શકે. વાર્તા બહુ વાત બહુ મોટી છે. આ કોઈ મારા ખીચાની વાર્તા નથી સાહેબ, આ કથા છે. બહુ કીધું ને, વાત તો બહુ મોટી, પણ છેલ્લે વારંવાર નારદ એમ કે બાપુ કે તું ત્યાં ન પહોંચી શકે, નારાયણ તો વૈકુંઠમાં રહે છે, ક્ષીરસાગરમાં રહે છે. અને હવે મારી નાખે એવો જવાબ આપ્યો ધ્રુવે કે મને પેલા એ કયો નારદજી, હું તો ન જઈ શકું, પણ એ અહીંયા ન આવી શકે. બસ આ જ ભરોસો. અને પછી કીધું બેટા, આજથી તું મારો શિષ્ય, હું તારો ગુરુ, અને હવે હું તને ગુરુ મંત્ર આપું છું, એ મંત્ર લઈને જંગલમાં બેસી જાવ, જોઉં છું હવે વિષ્ણુ કેમ નો આવે. એ ઓમ નમો ભગવતે વાસુદેવાય પ્રથમ મંત્ર એમ કહેવાય. નારદજીએ આ મંત્ર ધ્રુવને આપ્યો અને ધ્રુવ જંગલમાં બેસી ગયો. અને નારદજી પછી નીકળી ગયા અને વૈકુંઠમાં જઈને કીધું કે હવે તમે જાણો, ધ્રુવ જાણે. અને ગરુડે ચડીને જો ગોવિંદ આવતો હોય ખારા રા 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 કરતો કરતો, અને આપણી વખતે એકસો આઠ ન આવે. સુદામાજી એક જ વાર દ્વારકા જાય તા ઝૂંપડીના પૂળા ડફો ડફ ઉડી જાય. લાખાભાઈ, અને આપણે હાથે હાથે વાર ગયા ફેર નો પીડ્યા છે. હે નહીં, અંતરનો જો હાકલો હોય, અંદરનો જો ભરોસો હોય, એક જ વાર તમે કઈ રીતે, હું હમણાં હરિદ્વાર ગયો તો એક ભાઈ મને પૂછતા હતા, મને કે માયાભાઈ ગંગામાં નાઈ મોઢું કઈ બાજુ રખાય? મેં તારા બાપ ઠેલા મૂક્યા હોય એ બાજુ, નગર ઓલાય ડૂબકીની વાટે જ બેઠા હોય. કે ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો, ઈ છે ગહન ગોવિંદો રે. પણ હરિભક્તોને એ જ હાથ વગો છે, હરિભક્તોને એ જી હરિભક્તોને એ જી હાથ વગો છે, એ બાપ ઈ છે પ્રેમ પરખંદો રે. અને મળી જાય તો તો પછી દેવને દીવો એ ધૂપ શું દેવો, એ એને દિલ દઈ દેવું રે. વાલીડા મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે મોજ મારે હું રે. હા ભાઈ હા બાબુ, આને તાળીઓથી વધાવો. ગાંધીનગરમાં પૂજ્ય મોરારી બાપુની કથા પોતાએ વન મેન આર્મી એકલો આદમી આ રૂડું કરી રહ્યા છે. અને પાછો જશ ગુજરાતના શિક્ષકોને શિક્ષણ ખાતા માટે શિક્ષકોને એમ કહેવાય કે યજમાન બનાવ્યા અને ટોટલી યજમાન આ માણસ પોતે છે. એને જોરદાર તાળીઓના ગળાથી વધાવો. વાહ એ વાહ વાહ વાહ. પાંચસો પાંચસો ની આવે ઈ તો ઉડે. પાંચસો વાળી તો એ ભાઈ પાંચસો વાળી રહી ગઈ હો. આનું કામ બાપુ અઘરું છે. પાંચસો અમારે સામે રાખે ને વૈશમાલી દસ હજાર ઉડાડે ને બેસી જાય. બોલો હા. પણ રે પણ દેવને દીવો ધૂપ શું દેવો, દિલ દઈ દેવું રે. વાલીડા મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે. પણ કે ગુરુજી હું રે વાગડાનો કડવું તુંબડું, એવું રે વાગડાનું કાઢવું તુંબડું રે, ગુરુજી મને લેતા જાવ રે, હું રે કડવી રે વેલનું તુંબડું. મને કાપી રે કોરીને તમે કામ ડાળા કરો, બાવાજી પાણી પીતા જાવ રે, હું રે કડવી રે વેલનું તુંબડું, એવું રે કડવી રે વેલનું.